તો સુરતના મહિધરપુરામાં વધુ એક વખત બુટલેગરનો આતંક સામે આવ્યો છે. બુટલેગર ધવલ રાણાએ મહિલા સહિત પરિવારને માર માર્યો. મહિલાના ઘરની બુટલેગરના દારૂના અડ્ડા બહાર બેસી 4થી 5 લોકો દારૂ પી રહ્યા હતા. મહિલાએ દારૂડિયાઓને એક બાજુ બેસવાનું કહેતા બુટલેગર ધવલે બોલાચાલી કરી. મામલો ઉગ્ર બનતા મહિલા સહિત તેના પરિવાર પર હુમલો કર્યો. તો મહિલાના પતિને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મહિધરપુરા પોલીસે સીસીટીવીના આધારે કાર્યવાહી હાથ ધરી છે.
બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. હવે જે ડાંગી શેરીમાં મારામારી થઈ તેમાં ધવલીએ એમ બોલ્યો કે મારું હું કરી લેવાના પોલીસવાળા.
મારી સાથે આ ધવલ ગેંગના માણસોએ મારામારી કરી. મારા ઘર પર વચ્ચે આવીને એ લોકો ઓટલા પર બધા પીતા હતા, ડ્રિંક્સ પીતા હતા. હું ના કીધું એના બારામાં મારી સાથે મારામારી કરી.